femily, કેમ છો બધા? બધા મજામાં જશો? ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી રામ. તો નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને કંઈક ભાઈ સાડા સાત થઈ ગયા છે, જોઈ લો સાડા સાત થઈ ગયા છે, નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે છે શિવરાતનો દિવસ છે, તો બધાને હેપી શિવરાત્રિ. તો ચાલો અત્યારે આવી ગયા છીએ આપણે ટેરેસ પર, કેવું મસ્ત વાતાવરણ છે. અને આ જુઓ, હજી તો ફીટ કરી છે ત્યાં તો જો જો ધૂળ પણ આવી ગઈ છે. તો આવું કંઈક છે, તો આવું કંઈક વાતાવરણ છે, જોઈ લો કેવું મસ્ત છે. ફાઇનલી femily આપણે આવી ગયા છે ગાયોને રોટલી ખવડાવવા માટે. તો આપણે ગાયોને રોટલી ખવડાવી લીધી છે અને હવે આપણે જઈશું દુકાને. ફાઇનલી femily આપણે પહોંચી ગયા છીએ દુકાને અને દુકાને આવીને આપણે કરી દીધું છે એડિટિંગ ચાલુ. જોઈ લો એડિટિંગ હજી ચાલુ કર્યું જ છે, જોઈ લો. તો આ રીતનું કંઈક એડિટિંગ ચાલુ કર્યું છે, તો એડિટિંગ પતી જાય ત્યાં તો માની લો કે બાર સાડા બાર થઈ જશે, ઘરે જમવા જવાનો ટાઈમ થઈ જશે, કારણ કે પોણા નવ તો થઈ ગયા છે ઓલરેડી. તો ચાલો જલ્દીથી પહેલાં કરીએ એડિટિંગ. femily આપણું એડિટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ અને વાગ્યાની વાત કરીએ તો બાર ને અઠ્યાવીસ થઈ ગઈ છે ભાઈ, જોઈ લો બાર અઠ્યાવીસ થઈ ગઈ છે બપોરને. તો ચાલો હવે આપણે જઈશું ઘરે. ઘરે જઈને જમીને થોડોક આરામ કરીને પછી પાછા આવશું દુકાને. ફાઇનલી femily આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જમવાની જે થોડીક વાર છે, આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને મેડમ અને મમ્મી શું કરે છે તમને બતાવું, જોઈ લો આગળ આગળ જોજો.
ગાંડીમાં હું કેમ બેઠો કેમ video ઉતારે છે?
હે હે સમજો સમજો સમજો, નકર તોરણ બના, તોરણના ઓર્ડર લેવાના હો આપણે, તોરણના ઓર્ડર આપવા માંડજો.
નથી લેવાનું.
નથી લેવો ઓર્ડર?
નહીં.
કેમ નથી બનાવવું?
નહીં.
એમ થોડું હાલે. તો ભાઈ જમવામાં શું શું છે જોઈ લઈએ. ઓ ભાઈ શિવરાત છે તો શીરો છે ભાઈ, શીરો છે, દાણા છે, પછી આ સૂકી ભાજી છે. આ તો બધું બીજાનું છે, આપણું નથી ખાવાનું. ચક્કરિયા છે, વેફર, આમાંય વેફર છે.
એમાં ઓલે પતિ.
બસ આવું કંઈક ખાવાનું છે. તો હાલો જમી લઈ. ફાઇનલી ફેમિલી આપણે જમી લીધું છે અને આપણે આવી ગયા છે સુવા માટે. સુવા માટે આવી ગયા છીએ આપણે. તો થોડીક વાર આરામ કરી લઈએ અને વાગ્યાની વાત કરીએ તો ભાઈ એકને પંદર થઈ છે. જો આવો મેડમ આવો, શું પ્લાન છે હવે? સુવાનો? તો
કપડા મૂકવા.
કપડાં મૂકીને પછી સુઈ જવાનું છે ને પણ તો મોતી કરવાના છે. એટલે આપણી દુકાને આજે મેડમ આવ્યા છે. હાથ તો આગળ લે, લે લે, હાથ તો લે, લે લે, બોલ બોલ કાંઈક બોલ. કાંઈ નથી બોલવું, બોલ બોલ, એમ ન થાય. સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, લે લે, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, લે
મને હુવા દે.
લે લે, બસ હુઈ જાય છે, લે કહી દે, કહી દે, સબસ્ક્રાઈબ કરવાનું કહી દે, સબસ્ક્રાઈબ કરવાનું કે, લે. બહુ શરમ આવે પણ સબસ્ક્રાઈબ કરવાનું કે.
હું હુઈ ગઈ છું.
કોઈ ગઈ છો પણ જે જાગી જાય જો,
હા, હુઈ ગઈ.
લે લે, એ જાગી જાય જો આમ.
રેવા દે ને.
સબસ્ક્રાઈબ કરવાનું કે, ખાલી કહી દે, સબસ્ક્રાઈબ કરવાનું કે.
હું નથી કહેવાની કાંઈ. હું નથી કહેવાની.
ગુડ મોર્નિંગ ફેમિલી, બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને આ બ્લોગ આપણે કન્ટિન્યુ કર્યો હતો. તો કાલે સાંજે મેડમ આવ્યા હતા આપણી દુકાને અને આજે પણ આવવાના છે. તો આજે થોડુંક કામ કરવાનું છે દુકાને અને આવું કંઈક મસ્ત વાતાવરણ છે, જો કેવું મસ્ત વાતાવરણ, ધુમ્મસ ધુમ્મસ જેવું છે, જોઈ લો. કેમેરામાં તો એટલું બધું નહીં દેખાતું હોય, બાકી જો ધુમ્મસ ધુમ્મસ જેવું છે, જોઈ લો. જો અહીંયા આપણે પ્રયાગરાજવાળી બસો પણ પાછી આવી ગઈ છે, ટૂરવાળી. તો ફેમિલી આપણે પાછા આવી ગયા છે આજે ગાય માતાને રોટલી ખવડાવવા માટે. તો ચાલો ગાય માતાને રોટલી ખવડાવી દઈએ ફટાફટ. જો જો બોલાવવા માંડે, જો ગાય માતાને રોટલી ખવડાવી દીધી છે અને હવે આપણે પાછા ચાલતા થઈએ દુકાન બાજુ.
Family, આપણે પહોંચી ગયા છીએ દુકાને અને દુકાને આવીને આપણે કરવા માંડ્યા છીએ એડિટિંગ. અને વાગ્યાની કંઈક વાત કરીએ તો આજે સત્યાવીસ તારીખ છે અને આઠને પચાસ થઈ ગઈ છે. તો આપણે જુઓ એડિટિંગ કરીએ છીએ, જોઈ લો આપણે એડિટિંગ ચાલુ જ છે ભાઈ. એડિટિંગ કરી નાખીએ અને પછી તમને મળીએ ભાઈ. તો ચાલો પહેલાં કરીએ એડિટિંગ, કારણ કે છ વાગે વ્લોગ અપલોડ કરવાનો છે, ખબર છે ને? છ વાગે વ્લોગ અપલોડ કરવાનો છે. અને ભાઈ જે જે લોકોએ સબસ્ક્રાઈબ નથી કર્યું સબસ્ક્રાઈબ કરો, લાઇક શેર અને સબસ્ક્રાઈબ કર્યા કરો. ફાઇનલી ફેમિલી વાગી ગયા છે સાડા બાર. આપણું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે, એડિટિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે અને સાડા બાર વાગી ગયા છે. તો ચાલો હવે જઈએ ઘરે જમવા. જમવામાં શું શું બનાવ્યું છે બતાવું તમને, અને પછી જમીને થોડીક વાર આરામ કરીને પાછા આવીએ અને પછી આ ઘોડો ખોલવાનો છે ભાઈ આપણે. આ જે આ તમને દેખાય ને આ ઘોડો ખોલી નાખવાનો છે હવે, કારણ કે સામાન આજે ટ્વેન્ટી સેવન ડેટ છે, મતલબ કે સત્યાવીસ તારીખ છે, તો કાલે અઠ્યાવીસ તારીખ છે, તો લાસ્ટ ડે છે, તો કાલે સામાન ફેરવી નાખવાનો છે. ફાઇનલી ફેમિલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. અને જો આ કંઈક રીતના મમ્મી અહીંયા હુતા છે ને આ નખરા કરે. હવે આપણે જઈએ છીએ જમવા. જમવામાં શું શું છે? ઓ ભાઈ, ઓ મેડમ, ફ્રીજ ખોલીને કેમ ઊભા છો? લે વાહ, એટલે તમારે એકનું જ કરવાનું એમ, મારે મારે નહીં. જમવામાં છે, હા હા, જમવામાં છે મગનું શાક છે અને રોટલી છે ભાઈ. ઓહો, કેરી થઈ ગયું, મરચા. તો હાલો જમી લઈએ હવે જલ્દી છે. હા લાવો મેડમ જમવાનું આપો. ઓહો હો, લીંબુ રસ પતી ગયો છે. વાહ વાહ, જો આવું છે, જો દેખાય જરીક એવો છે જો.
હોય
એ વીડુ.
પાણી.
ફાઇનલી ફેમિલી આપણે જમી લીધું છે અને જમ્યા પછી ગળી વસ્તુ, એ ગળી વસ્તુ આવે એટલે કોને ન ફાવે. તો ભાઈ જોઈ લો આ કંઈક ગળી વસ્તુમાં છે ભાઈ, બિસ્કીટ છે, ડાર્ક ફેન્ટાસી ચોકોફિલ, આ બિસ્કીટ છે ભાઈ. તો ચાલો એ પણ ખાઈ લઈએ અને પછી થોડોક આરામ કરી લઈએ. અને અહીંયા તોરણ પણ બનવાનું ચાલુ છે, જોઈ લો.
આ આ છે અહીંયાથી આમ બનતું આવશે. તો એ તોરણ પણ બનવાનું ચાલુ છે. તો ચાલો હવે નાસ્તો કરી લઈએ, મતલબ કે નાસ્તો નહીં, મીઠું ખાઈ લઈએ. તો femily ફાઇનલી એક વસ્તુ બતાવું તમને, જોઈ લો. આપણે કેદુના કહેતા હતા દુકાન ખાલી કરવાની, ખાલી કરવાની, જોઈ લો આ બધું ખાલી થઈ ગયું. આ એક ઘોડો કરવાનો બાકી છે, ઓલા ઘોડા કરી દીધા છે, એ ત્યાં પડ્યા છે પાટિયા બાટિયા બધું. બાકી આ બધો સામાન કાલે ઘરે લઈ જવાનો છે. તો આ રીતનું કંઈક છે, બધું ખાલી કરી નાખ્યું છે. અને હવે આપણે પણ જઈએ છીએ ઘરે. અને વાગ્યાની વાત કરીએ તો આઠ વાગી ગયા છે સાંજના. ફાઇનલી femily આપણે પહોંચી ગયા છીએ ઘરે અને જમી બમી લીધું છે. જમવાનો બ્લોગ નથી ઉતાર્યો, જમી લીધું છે. અને અત્યારે વાગવાની વાત કરીએ તો સાડા દસ થઈ ગયા છે. તો અને દુકાન પર કામ પણ એટલું હતું, તો અત્યારે ઊંઘ પણ એટલી આવે છે, જુઓ. તો ચાલો આ video ને કરીએ અહીંયા જ. Bye bye, good night, take care, જય માતાજી, જય શ્રી રામ.